નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ ઇન્ડિયા હાઉસ સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીમાં આજે મૂળ બનાસકાંઠાના ધાનેરાના રહેવાસીઓએ રેલી યોજી હતી. તેઓએ રેલી અહીં નવસારીમાં કોઈ સમસ્યાને નહીં, પરંતુ તેમના મૂળ વતનમાં ઊભી થયેલી એક સમસ્યાને લઈને રેલી કાઢી હતી. સરકાર દ્વારા હાલ બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરવામાં આવ્યું અને એમાં થરાદ જિલ્લાનું નિર્માણ કરવામાં આવ્યું, એટલે કે નવો થરાદ જિલ્લો બનાવવામાં આવ્યો અને આ થરાદ જિલ્લામાં ધાનેરાને તાલુકો બનાવી એને ખાસ કરીને જે થરાદ જિલ્લામાં સમાવી લેવામાં આવ્યો, જેને લઈને આ સમસ્યા ઉપસ્થિત થઈ. કારણ કે ધાનેરાના સ્થાનિક રહેવાસીઓનું માનવું છે કે અમને જે થરાદ જિલ્લામાં સમાવ્યા છે એને બદલે બનાસકાંઠા જિલ્લામાં તેઓ હતા તેમાં જ યથાવત રાખવા, કારણ કે એના તેઓએ કારણો આપ્યા હતા અને એ કારણો એવા હતા કે સામાજિક રીતે અને ભૌગોલિક રીતે પણ તેમને ખાસ કરીને બનાસકાંઠા જિલ્લામાં રહેવું વધારે હિતાવહ છે. પરંતુ સરકારે અનઆવડતને લઈને આ જે જિલ્લા વિભાજનમાં ધાનેરાને થરાદમાં સમાવી દીધો છે, જેને લઈને અહીંયા વિરોધ કર્યો હતો. ત્યારે નવસારીમાં રહેતા ખાસ કરીને જે ધાનેરાના રહેવાસીઓ છે એમને આજે ફુવારાથી રેલી યોજી હતી. અનેક ધાનેરાવાસીઓ તેમાં જોડાયા હતા અને તેઓએ જિલ્લાના કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં નીલાભાઈ મહાદેવ દેસાઈ, મહેન્દ્ર શાહ દરબાર, રમેશભાઈ અજબાની સહિતના અનેક અગ્રણીઓ જોડાયા હતા અને આ તમામે એક અવાજે આ વિરોધ કર્યો હતો કે અમને બનાસકાંઠા જિલ્લાના વિભાજન કરી ધાનેરાને જે તાલુકો બનાવ્યો છે ત્યારે એ ધાનેરા તાલુકાને બનાસકાંઠામાં જ યથાવત રાખવો એવી માંગ કરી હતી. આ માંગમાં તેમણે આજે જિલ્લાના કલેક્ટરને આવેદનપત્ર આપી આ કલેક્ટર રાજ્યના મુખ્યપ્રધાન ભૂપેન્દ્રભાઈને મોકલવા માટે વિનંતી કરી હતી અને એમાં જણાવ્યું હતું કે જિલ્લાનું વિભાજન કર્યાનો દાવો સરકાર દ્વારા કરવામાં આવે છે, પરંતુ આ વિભાજનમાં જનતાને પારાવાર મુશ્કેલીઓ અને અગવડતાને ધ્યાન લીધી નથી. ધાનેરા તાલુકો પાલનપુર સાથે અનેક રીતે જોડાયેલો છે અને તેમના શૈક્ષણિક, સામાજિક, વ્યવસાયિક, સરકારી અને આરોગ્યલક્ષી સેવાઓ અને ભૌગોલિક રીતે વાહન વ્યવહારની 24 કલાક વ્યવસ્થા પાલનપુર ખાતે હોવાથી તેમને પાલનપુરમાં જ જોડી રાખવો જોઈએ અને એ સરળતા રહે અને વ્યવહારુ ગણાશે એવી માંગ કરી હતી. ત્યારે થરાદ જવા માટે વાહન વ્યવહારની અપૂરતી સુવિધાઓ હોય છે અને કોઈ દુર્ગમ્ય કારણસર ત્યાં જવા માટે જો થાય તો વાહન શોધવું પણ મુશ્કેલ પડતું હોવાનું તેમણે જણાવ્યું હતું. ત્યારે ભૌગોલિક રીતે આ જિલ્લો જે છે તે બનાસકાંઠા સાથે જોડાવા માટે, એટલે કે ધાનેરા અને બનાસકાંઠા જોડાઈ રાખવું જોઈએ એ પ્રમાણે તેમણે માંગ કરી હતી. અનેક ધાનેરાવાસીઓ આજે ઉપસ્થિત રહ્યા હતા અને આપ જોવા છે તે મોટી સંખ્યામાં આ રેલી હતી. ત્યારે આ જે રેલીનું નેતૃત્વ કરનારા પૈકી સ્થાનિક જે નેતા છે એમનું શું કહેવું છે એ જોઈએ.
અહીં આપ સૌને કહેવા માંગુ છું કે અહીં હજારોની સંખ્યામાં ધાનેરાવાસીઓ નવસારી ખાતે રહે છે અને જ્યારે જિલ્લાનું વિભાજન સરકારે કર્યું છે ત્યારે થરાદમાં ધાનેરા તાલુકાને રાખવામાં આવે છે, એનો સખત વિરોધ છે અને ધાનેરા તાલુકાની પ્રજામાં પ્રચંડ આક્રોશ અને ગુસ્સો છે અને પીડા છે. સરકારે કોઈ પણ ભૌગોલિક પરિસ્થિતિ ધ્યાને લીધી નથી અને રાતોરાત નિર્ણય કર્યો છે. સૌથી ઉલટી દિશામાં અમને શું કામ નાખો છો? જિલ્લો બનાવ્યો, સરકારને ધન્યવાદ, પણ અમને ધાનેરા તાલુકાને બનાસકાંઠામાં રાખો એ જ અમારી માંગણી છે અને લાગણી છે. આ સૌ વર્ષોથી ધાનેરા તાલુકાના લોકો પાલનપુર સાથે જોડાયેલા છે અને એમના દરેક તાણાવાણા, જેમ કે શિક્ષણ હોય, આરોગ્યલક્ષી હોય કે સામાજિક હોય કે વ્યવહારિક હોય, વ્યવસાયિક હોય, સામાજિક વ્યવહારો પણ પાલનપુરની સીધી લીટીમાં જોડાયેલા છે. ત્યારે અમને ઉલટી દિશામાં ન નાખો અને ધાનેરા તાલુકાને બનાસકાંઠામાં રાખો એવી વિનંતી છે. રાજ્ય સરકાર આવનાર પ્રજાસત્તાક દિને સંવેદનશીલ સરકાર અમારી સંવેદનાને સમજે, પ્રજાની લાગણીને સમજે અને આ સાચા અર્થમાં પ્રજાસત્તાક દિનને પ્રજાનો દિવસ બનાવી ધાનેરાની પ્રજાને ન્યાય આપે અને ધાનેરા તાલુકાને બનાસકાંઠામાં રાખે એ જ વિનંતી મુખ્યમંત્રી શ્રી, આપણા પ્રધાનમંત્રીશ્રીને પણ કહીએ છીએ કે આપે અમને ઘણી આશાઓ અને વિશ્વાસો આપ્યા છે અને તમે સાચા પડ્યા છો દરેક વખતે, તો અમારી આ પોકાર સાંભળો અને ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં રાખો એ અમારી માંગણી છે. અમારે સરકારનો વિરોધ નથી, સરકારનો જે નિર્ણય છે એનો વિરોધ અમે કરીએ છીએ. તો અમારી સંવેદના સંવેદનશીલ સરકાર સાંભળે અને નિર્ણય કરે એ જ અમારી માંગણી છે.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
રાજ્ય સરકાર દ્વારા જિલ્લાના વિભાજનમાં બનાસકાંઠાના વિભાજન કરવામાં ક્યાંક ભેખડે ભેરવાયા હોય એવું દેખાઈ રહ્યું છે, કારણ કે બનાસકાંઠા વિસ્તારમાં તો વિરોધ ચાલતો હતો, પરંતુ ધાનેરાના રહેવાસીઓ જે અન્ય જિલ્લાઓમાં રહે છે એ લોકોએ પણ વિરોધનો સૂર વ્યક્ત કર્યો છે અને આની અસર આગામી દિવસમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં પણ થાય એવું જણાઈ રહ્યું છે, કારણ કે ભાજપની સરકાર હોવા છતાં આ ભાજપને મત આપનારા કેટલાય લોકો આજે નારાજ છે અને તેને લઈને તેઓએ ઠેર ઠેર વિરોધ કર્યા છે. નવસારીમાં પણ આ પ્રકારે વિરોધ કરવામાં આવ્યો હતો અને અનેક જે બનાસકાંઠાના આ જે રહેવાસીઓ હતા ધાનેરાના, તેઓ આજે રેલીમાં જોડાયા હતા. નવસારીમાં બનતી આવી ઘટનાઓને માહિતી આપતી તમારી ચેનલ નવસારી લાઈવને શેર કરો, લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો.